દસ જગ્યા લડે છે બધા માટે લડતો તો આનું ઘર તોડ્યું તો આપણે એવું કરીએ આખા ગુજરાતનો નો માલધારી સમાજ એ ફાળો કરીને આનું ઘર બનાવે પેલા એકાવન હજાર હું લખાવું છું આજે સરકાર ને મેસેજ આપીએ બરાબર પણ આ એકદમ સ્પષ્ટ કિન્નાખોરી છે કે તું આ મુદ્દે ભવિષ્યમાં બોલતો નહીં નહીં તો તને નવરો કરી નાખીશું મને આસામની જેલમાં નાખી લઉં એક ટ્વીટ કર્યું નરેન્દ્ર મોદી ની સામે અઢી હજાર કિલોમીટર દૂરમાં આંદોલન કરશો તો તમને નવરા કરી દઈશું આ દાદાગીરી તોડવી જ પડે ચાલે જ નહીં એટલે એને જે ધમ પછાડા મારવા મારે આપણી બે વાત બધી જ માગણીઓ લેખિતમાં તમે આપો અને આ તારીખે આટલા વાગે નક્કી કરો તારીખ આજે શક્ય બને તો આજે તારીખ નક્કી કરીએ નહીં તો બે દાણા પછી તમે બધા કહો ત્યારે ચાલો ગાંધીનગરનો કોલ આપણે વિધાનસભાનું સત્ર ચાલુ છે વિધાનસભા આગળ જઈએ બોલો ન્યાય કરે ગુજરાત